નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન અને ગુજરાત બાલ વિકાસ મંડળ સંચાલિત શ્રીમતી વીપી દેસાઈ આર્ટ્સ કોલેજ, મુ મોરા, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલમાં અ, નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોની જરૂરિયાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અ, વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ જગ્યાનું નામ, જગ્યાની સંખ્યા તેમજ લાયકાત શું છે તેના વિશે. તમે જોઈ શકો છો, સંસ્કૃત વિષય માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો તો એમએ પંચાવન ટકા સાથે પાસ તેમજ પીએચડી, નેટ, જીસેટ પાસ થયેલા હોવા જોઈએ ઉમેદવારો. હિન્દી માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ પંચાવન ટકા સાથે પાસ તેમજ પીએચડી, નેટ, જીસેટ પાસ થયેલા હોવા જોઈએ. ગુજરાતી ભાષા માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત એમએ પંચાવન ટકા સાથે pass, PhD, NET, GSET pass. અંગ્રેજી અ, માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં પણ એમએ પંચાવન ટકા સાથે પાસ અ, તેમજ પીએચડી, નેટ, જીસેટ પાસ થયેલા હોવા જોઈએ. ઇતિહાસ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક જગ્યા છે, જેમાં એમએ પંચાવન ટકા સાથે પાસ તેમજ પીએચડી, નેટ, જીસેટ ક્વોલિફાય હોવા જોઈએ. સમાજશાસ્ત્ર માટે પણ એક આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે, જેમાં એમએ પંચાવન ટકા સાથે પાસ તેમજ પીએચડી, નેટ, જીસેટની લાયકાત ધરાવતા હોવા જોઈએ. અ, ઉપરોક્ત તમામ જગ્યાઓ માટેની લાયકાત યુજીસીના વખતો વખતના નિયમો તેમજ ગોવિંદ ગુરુ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અ, ગોધરાના નિયમોને આધીન પગાર ધોરણ તેમજ અન્ય ભથ્થા ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. લાયક તેમજ ઈચ્છુક ઉમેદવારોએ પોતાના બાયોડેટા, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે તમામ ગુણપત્રક અને પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત ઝેરોક્સ કુલ બે નકલ નીચે જણાવેલ સરનામે પંદર દિવસમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા મોકલી આપવાની રહેશે. મિત્રો, ખાસ તમે જોઈ શકો છો જે નિયમો છે મિત્રો લાયકાત અંતર્ગત, તો તે યુજીસીના વખતો વખતના નિયમો તેમજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના નિયમોના આધીન રહેશે. પગાર ધોરણ તેમજ અન્ય ભથ્થા ગુજરાત સરકારના ધારાધોરણ મુજબ રહેશે. અ, રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા પંદર દિવસની અંદર તમારે જાહેરાત પ્રસિદ્ધ થયાની પંદર દિવસની અંદર અરજી કરવાની રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારો પ્રાપ્ત ન થાય તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને ધ્યાનમાં લેવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, ગુજરાત બાલ વિકાસ મંડળ, શ્રીમતી વીપી દેસાઈ આર્ટ્સ કોલેજ, મુ- મોરા, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ, પિનકોડ છે આડત્રીસ એકાણું દસ પર તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી હતી. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત the group of Parekh college જે મહુવા ખાતે આવેલી છે, જે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન તેમજ એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત સંસ્થા છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ જગ્યા માટેની અ, ભરતી જાહેરાત આવેલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે મિત્રો માઇક્રોબાયોલોજી માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉપરોક્ત જગ્યાની લાયકાતના ધોરણો યુજીસી રેગ્યુલેશન બે હજાર અઢાર, ગુજરાત સરકાર અને મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના ઓર્ડિનન્સ સત્યાસી તેમજ સ્ટેચ્યુટ એકસો ચુમ્માલીસ મુજબની લાયકાતો રહેશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ દસમાં સંપૂર્ણ વિગતો તેમજ આધારો સાથે કવર પર વિષય દર્શાવી પ્રમાણિત નકલો સાથે અરજી કરવાની રહેશે મિત્રો. એટલે કે જે જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર મિત્રો, જે અરજી કવર પર જે પોસ્ટ પરનું નામ લખી અને તમારે અરજી કરવાની રહેશે. ઈમેલ દ્વારા પણ તમે અરજી કરી શકશો મિત્રો. અધૂરી અરજીઓ છે તે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. Managing trustee Shri Balwant Parekh educational trust, Mahuva, જિલ્લો ભાવનગર ખાતે અરજી કરવાની રહેશે. સંસ્થાનું એડ્રેસ મિત્રો અહીંયા આપેલું છે, Shri Parekh college, new building, Gayatrinagar road, Mahuva. વધુ માહિતી માટે અહીંયા ફોન નંબર પણ આપેલા છે, તમે જોઈ શકો છો. તેમજ ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે મિત્રો, Shri Balwant Parekh E D U trust at dot at the rate Gmail dot com પર તમે પણ અરજી કરી શકો છો મિત્રો, તમારું સીવી તેમજ સંપૂર્ણ ડિટેલ સાથે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. અધ્યાપક સહાયક માટેની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત Navjivan arts and commerce college, જે સ્વનિર્ભર સંસ્થા છે દાહોદમાં, તેમાં અધ્યાપક સહાયક માટેની જગ્યાઓ છે મિત્રો. વિગતવાર જોઈએ તો અધ્યાપક સહાયક ઇતિહાસ માટેની એક જગ્યા છે મિત્રો, તેમજ અધ્યાપક સહાયક સમાજશાસ્ત્ર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત પંચાવન ટકા સાથે તેમજ એસસી, એસટી, ઓબીસી માટે પચાસ ટકા, નેટ, જીસેટ, પીએચડી ક્વોલિફાય હોવા જોઈએ. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટેની લાયકાત યુજીસીના વખતો વખતના નિયમો તેમજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના નિયમોના આધીન તેમજ પગાર ધોરણ તેમજ અન્ય ભથ્થા છે તે ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. લાયક તેમજ ઈચ્છુક ઉમેદવારોએ પોતાનો બાયોડેટા, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તેમજ તમામ ગુણપત્રકો અને પ્રમાણપત્રોની અસલ તેમજ ઝેરોક્સ નકલ સહિત નીચેના સરનામે તારીખે હાજર રહેવાનું રહેશે મિત્રો. સ્વખર્ચે તમે જોઈ શકો છો, એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના બુધવારના રોજ યોજેલ ઓપન ઇન્ટરવ્યૂમાં સવારના દસ કલાકે નીચેના સરનામે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારો પ્રાપ્ત ના થાય તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને ધ્યાનમાં લેવામાં આવશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો તમે નોંધી લેશો, Navjivan arts and commerce college, સરકારી પોલિટેકનિક કોલેજની સામે, ઝાલોદ રોડ, દાહોદ આડત્રીસ એકાણું એકાવન ખાતે તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન દાહોદ અનાજ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત Navjivan arts and commerce college અંતર્ગત અહીંયા અધ્યાપક સહાયક માટેની ભરતી જાહેરાત હતી મિત્રો. તો મિત્રો, વાત કરશું શ્રી તાપી બ્રહ્મચાર્યાશ્રમ સભા સુરત અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલ, કાપોદ્રા, વરાછા રોડ, સુરત ખાતે આવેલી સંસ્થા છે, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત એફિલેટેડ સંસ્થા છે. શ્રી તાપી બ્રહ્માશ્રમ સભા સુરત અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે, જેમાં વિગતવાર જોઈએ મિત્રો તો શ્રી જેબી ધારુકાવાલા મહિલા arts college BCom English medium અંતર્ગત અહીંયા જે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, મહિલા અંતર્ગત કોલેજ છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા છે. સબ્જેક્ટ અને ફેકલ્ટીની વાત કરીએ તો accountancy, commerce, BCom English medium માટે તેમજ એક જગ્યા છે ઇકોનોમિક્સ માટે બીકોમ ઇંગ્લિશ મીડિયમ માટે. એડમિનિસ્ટ્રેશન વહીવટીમાં એક ક્લાર્ક માટેની જગ્યા તેમજ એક પ્યુન માટેની જગ્યા માટેની જાહેરાત છે.
બીજી કોલેજ છે મિત્રો શ્રી જેડી ગબાણી અ, જે commerce college and Shri Swami Atmanand Saraswati college of management, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો એડમિનિસ્ટ્રેશન માટે. તેમજ આત્માનંદ સરસ્વતી સાયન્સ કોલેજ ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત મિત્રો અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે માઇક્રોબાયોલોજી સબ્જેક્ટ માટે. ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો તો ક્વોલિફિકેશન, પે સ્કેલ તેમજ service condition are as per the norms of U G C regulation બે હજાર અઢાર તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત અંતર્ગત રહેશે. Interested uh, candidate should apply with their detailed C V along with photographs, attested certificate, mark sheet, testimonials within ten days from the date of publication of this uh, employment notice by register post, speed post only in the favor of respective college. એટલે કે જે રિસ્પેક્ટિવ કોલેજ છે મિત્રો અહીંયા આપેલું છે તેના ફેવરમાં તમારે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટમાં દસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. જાહેરાત મિત્રો પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આવેલી છે. અ, વિશેષ નોંધ આપેલી છે, candidates who do not possess NET, SLET, P H D may also apply as a teaching assistant as per the norms of Veer Narmad South Gujarat University. They will be considered for interview in absence of eligible candidate for remaining vacant position of assistant professor. એટલે કે મિત્રો જે લાયકાત ધરાવતા ઉમેદવારો ના મળે તો ટીચિંગ આસિસ્ટન્ટ પર પણ તમે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું અ, જે તારીખ છે મિત્રો જો તે દસ દિવસની અંદર. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, candidates who do not possess NET, SLET, P H D may also apply as a teaching assistant as per the norms of Veer Narmad South Gujarat University. They will be considered for interview in absence of eligible candidate for remaining vacant position of assistant professor. તો મિત્રો તમે જોઈ શકો છો તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. દસ દિવસની અંદર મિત્રો તમારે અ, અરજી કરવાની રહેશે, જેમાં તમારું C V, photographs, attested certificate, marksheet તેમજ testimonials within ten days from the date of publication of employment news. મિત્રો, અહીંયા ખાલી જે અરજી કરવાની છે તે તમારે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા કરવાની છે. અહીંયા જે વિવિધ ત્રણ કોલેજો આપેલી છે મિત્રો, શ્રી જેબી ધારુકાવાલા મહિલા આર્ટ્સ કોલેજ એન્ડ બીકોમ માટે, જેબી ગમાણી કોમર્સ કોલેજ તેમજ શ્રી આત્માનંદ સરસ્વતી કોલેજ ઓફ મેનેજમેન્ટ તેમજ આત્માનંદ સરસ્વતી સાયન્સ કોલેજ જે અલગ અલગ છે મિત્રો, જેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર, ક્લર્ક, પિયોન તેમજ પ્રિન્સિપલ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.